હાય ગાઈસ, હર હર મહાદેવ. કેમ છો વાલા મિત્ર બધાય? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય દ્વારકાધીશ, જય માતાજી. સવારમાં આપણે ઉઠી ગયા છીએ આજે વેલાહાર અને કડકડતી ઠંડી, તો બાથરૂમમાં નાવા જવાની બહુ આળા ચડે છે. તો મારી ઘોડે કોને કોને થાય છે? કેમ કે મારું ગીઝર ફિટ નથી થયું, તો ચૂલા ઉપર તપેલું મૂકીને અને અમે ગરમ પાણી કરીએ છીએ. તો છે ને ઠંડીમાં નાવાની આળા બહુ ચડે છે. તો કોને કોને મારા કલેજા ઠંડી લાગે છે? તો જો આપણે છે ને તોલો મોલોની કાશ્મીરી રજાઈ છે અને જો આપણે છે ને ગામડે મૂકી હતા ને તો ઉંદરડાએ કાપી નાખી છે. તો અમારે શું કરવું કે ઈલાજ હોય તો બધા પાસે કહેજો ને. બે જગ્યાએ કાપી નાખી છે અને આ વજનવાળી પણ છે. તો અત્યારે ઠંડી છે ને, તો હું પાછી સુરત લઈ આવી છું. દિવાળીએ આપણે દેશમાં ગયા હતા, તમે બધા જોયું હતું. તો આપણે છે ને ત્યાંથી આ લઈ આવ્યા છીએ. અને આ તો આખો દિવસ સ્વામીના કોઢે છે અને આને તો બહાર જ રાખવાનું હોય, પણ હકેલવું તો પડે કે નહીં આપણે? તો બધું જો આપણે અત્યારે અત્યારે બધું બ્લેન્કેટ ને બધું આપણે હકેલવું પડે. તો ફટાફટ આપણે આપણું મિશન સંભાળી લઈએ છીએ. આપણે સવારની ચાની જગ્યાએ આપણે ગ્રીન ટી પીએ છીએ અને આ <coughs> કેટલી છે એની અંદર ફળફળતું પાણી ગરમ કરી લઉં છું. અને આ આપણી ગ્રીન ટી રેડી કરી લીધી છે. અને તમે જોઈ શકો છો કે મારો લિવિંગ એરિયા એકદમ મેં ઝડપથી ફટાફટ કમ્પ્લીટ કરી દીધો છે. તો તમને કેવો લાગ્યો મારો લિવિંગ એરિયાનો લુક, તો મને કહેજો. સવારે ઉઠીએ ત્યારે ઘરની આવી કાંક હાલત હોય, તો આને આ ઘર આખું યસ્તો યસ્તો થઈ ગયેલું છે. તો સવાર સવારમાં આપણે ઉઠીને અને આખું ઘર આપણે હવે સેટઅપ કરવાનું છે. તો જો આ રીતનું આપણે વધારાનું કામ હોય તે છોડી દીધું હોય, તે સમય મળે ત્યારે આપણે કરશું. તો મારે જો સ્વામીનાથ હજી સૂતા છે અને એમ કે મને ધડકી ઓઢવી છે, તો મને ધડકી ઓઢવા આપજે. તો આપણે ઠંડીનો માહોલ ધ્યાનમાં રાખીને આપણે એને ધડકી ઓઢવા આપી દીધી છે. અને આપણે હવે ચા નાસ્તાની તૈયારી કરશું. અને આમાં છે ને આ બાટલી ચોલી એ મારી સગાઈ વખતેનું શૂટિંગ છે. અને આ તો તમે જોઈ શકો છો, એમાં તો ખ્યાલ આવી જ ગયો હશે. અને વચ્ચે જે શૂટિંગ છે ને એ એક રામાપીરની સપ્તાહ હતી, તો અમે હસબન્ડ વાઈફ એમાં ફરીવાર લગ્ન કર્યા હતા એમ. એટલે અમારા જીવનની અંદર બે વાર લગ્ન થયા હતા.
તો અમારા જીવનની અંદર ક્યારેય પણ મુસીબત નહીં આવે અને ક્યારેય પણ એવી સમસ્યા નહીં આવે અલગ થવાની. અને મહાદેવ ઘરે આશીર્વાદ આપે, માં ખોડિયાર રખોપા કરે, માં મોગલ સ્વયં હાજરી પૂરે એમાં. તો બધા દેવી દેવતાનો વાસ હોય તો એ હસબન્ડ વાઈફનું જીવન બહુ મસ્ત હોય ને. તો તમને બધું હું બતાવું છું. જય મહાદેવ, જય માતાજી, એ સ્વામીનાથ.
જય મહાદેવ, જય માતાજી.
સ્વામીનાથની હવે સવાર થઈ છે અને આ મારા મોલુનો ફોટો છે નાનપણનો. તોલુનો તો હતો પણ ખરાબ થઈ ગયો હતો એટલે જવા દીધી. અને આ આપણે અહીંયા રહીને આપણે મેકઅપ કરીએ છીએ. તો તમે જોઈ શકો છો, મારા બેડરૂમનું લુક કંઈક આવું છે. અને આ બધું આપણે હમણાં સરખું કરી લઈશું. તો આપણે જો સવાર સવારમાં મોર્નિંગમાં આપણે ચા બનાવવા મૂકી દીધી છે, કેમ કે હસબન્ડ ચા એક જ પીએ છે, તો એના માટે ચા મૂકી દીધી છે. અને હવે આપણે બનાવશું, તોલો માટે આપણે બનાવશું ઉપમા. તો આપણે ઉપમાનું પણ બેટર તૈયાર કરી દીધેલું છે અને ઝડપ ઝડપથી છે ને હવે ડબ્બામાં ખાંડ કાઢી લઉં, કેમ કે ડબ્બામાં મારે શું ખાંડ રહી ગઈ હતી કાઢવાની. તો આપણે ખાંડનું તો મેં નીચે જ રાખી દેવી છે, એટલે હું ક્યારેક ઘરે ન હોય તો મારે તો મને પ્રોબ્લેમ ના પડે. ચા બનાવી હોય તો હું એને બધું શીખવાડું છું. ચા, રસોઈ, દાળ, શાક, ભાત, રોટલી બધું હું એને શીખવાડું છું બનાવતા. તો એ સરસ પણ બનાવી પણ લે છે. અને આપણે જોવો તો બેટર પણ આપણે રેડી કરી દીધું છે. ઉપમાનું, ઉપમા બને એટલે આપણે એમને આપી દઈશું. અને અમારા ઘરની અંદર ઉપમા બધાને થોડાક વધારે ભાવે છે, તો આપણે ઉપમા બનાવશું. દહીંની અંદર આપણે પલાળી દીધું હતું કે આપણે જેથી કરીને નાહી ધોઈને ફ્રી થઈ અને બધું આપણે હવે ફટાફટ કરવા માંડ્યા છે. અને પતિદેવ પાછા સૂઈ ગયા છે એમ. એ પાછા સૂઈ ગયા છે તો આપણે કામ કરવાની મજા આવી જશે. નહીં તો છે ને બધું મારે ઉઠે ને એટલે બધું એનું કરવું પડે એમ.